સુરતમાં ભૂમાફિયા છાપ ધરાવતા અને હાલ પોલીસ ચોપડે ભાગેડુ બનેલા ઘનશ્યામ ભગત સુતરિયા ઉર્ફ ઝમરાળા વિરુદ્ધ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં વધુ એક પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. વધુ એક ગુનામાં મૃતકની ખોટી સહી અને પાવર ઓફ એટર્ની બનાવીને જમીન પચાવી પાડવાના કિસ્સામાં સંડોવણી સામે આવી છે. સિંગણપોર પોલીસે તાત્કાલિક ઘનશ્યામ ભગત ઉર્ફ ઝમરાળાના નજીકના સગાની નિલેશ મોરડિયાની ધરપકડ કરી લીધી છે, જ્યારે ઘનશ્યામ ભગત અને તેની પત્ની અને પુત્ર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સુરતમાં ભૂમાફિયા છાપ ધરાવતા અને હાલ પોલીસ ચોપડે ભાગેડુ બનેલા ઘનશ્યામ ભગત સુતરિયા ઉર્ફ ઝમરાળા વિરુદ્ધ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં વધુ એક પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. વધુ એક ગુનામાં મૃતકની ખોટી સહી અને પાવર ઓફ એટર્ની બનાવી જમીન પચાવી પાડવાના કિસ્સામાં સંડોવણી સામે આવી છે. સિંગણપોર પોલીસે તાત્કાલિક ઘનશ્યામ ભગત ઉર્ફ ઝમરાળાના નજીકના સગાની નિલેશ મોરડિયાની ધરપકડ કરી લીધી છે, જ્યારે ઘનશ્યામ ભગત અને તેની પત્ની અને પુત્ર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ઘનશ્યામ ભગત ઉપર પ્રથમ ફરિયાદ થયા બાદ ઉપરા ઉપરી ફરિયાદો સામે આવી છે, જેમાં ઘનશ્યામ ભગત પોતાની શકુની ચાલથી ઘણા લોકોને જમીન પચાવી પાડી છે. ઘનશ્યામ ભગત અને તેના પરિવાર વિરુદ્ધ ફરિયાદી તરફ પોલીસે તપાસ માટે અરજી કરવામાં આવી છે, જેના કારણે ઘનશ્યામ સુતરિયા અને તેની પત્ની તેમજ દીકરા વિરુદ્ધ વધુ બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદીઓને ન્યાય મળવાની સંભાવનાઓ વધી ગઈ છે. જેમાં મળતી જાણકારી અનુસાર ઘનશ્યામ ભગત અને તેના પરિવાર દ્વારા આચરવામાં આવેલા આ તમામ ગુનાઓની તપાસ એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ મારફતે કરવામાં આવશે તેની માહિતી સામે આવી છે. ત્રણ ત્રણ પોલીસ ફરિયાદોનો સામે કરી રહેલા ઘનશ્યામ ભગત અને તેનો પરિવાર હાલ તો ભાગેડુ બનીને અગોતરા જમીન મેળવવાના પ્રયાસ કરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે.